Jamnagar શહેરના નદીના પટમાં ગેરકાયદેસર દબાણોનું ડિમોલિશનની કાર્યવાહીનું સ્થળ નિરીક્ષણ કરવા માટે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ પહોંચ્યા હતા. આજરોજ જામનગર શહેરના નદીના પટમાં કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણોનું તંત્ર દ્વારા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ તકે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ કાર્યવાહીનું નિરીક્ષણ કરવા માટે સ્થળ પર પહોંચ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે આગામી સમયમાં શહેરના સુભાષ માર્કેટ તેમજ બર્ધન ચોક સહિતના વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણોની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ત્યારે આજે બપોરે બાર વાગ્યા આસપાસ આ અંગે વધુ વિગતો જિલ્લા પોલીસ વડા દ્વારા આપવામાં આવી હતી.
અ, જામનગર શહેરમાં અ, લાંબા સમયથી જે ડિમોલિશનની ગેરકાયદેસર જે દબાણ છે, આની ડિમોલિશનની ડ્રાઈવ ચાલુ છે અને આ ડિમોલિશનની ડ્રાઈવમાં આજ જેએમસી દ્વારા જે જામનગર અ, શહેરના જે બચુનગરની આસપાસના જે નદીનો એરિયો છે, ત્યાં ઘણા બધા ગેરકાયદેસર કોમર્શિયલ અને જે રહેણાંકના અ, બાંધકામ કરેલા છે અને આ બાંધકામ અ, નદીના અ, પટમાં છે અને એટલા માટે જામનગરમાં ઘણા વખત જ્યારે વરસાદ આવે છે ત્યારે ફ્લડની પણ એ ગેરકાયદેસર દબાણ અ, દબાણને કારણે અ, હાલત ઊભી થાય છે. તો આ જેએમસી દ્વારા જે આ ડ્રાઈવ રાખેલ છે અને આ ડ્રાઈવમાં કોઈ પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના બને એટલા માટે પોલીસનો પૂરતો બંદોબસ્ત રાખેલ છે અને મ- પોલીસના બંદોબસ્તમાં એલસીબી, એસઓજી અને ડીવાયએસપી સિટી અને લગભગ સોને આસપાસ પોલીસની હાજરી છે. અને આ જે દબાણ કાર્ય દૂર કરેલ છે, આમાં લગભગ એક લાખ અ, ચોરસ ફૂટની આસપાસની જગ્યા છે, જેની કિંમત લગભગ દસથી પંદર કરોડની આસપાસ બધી આ જે પ્રોપર્ટી છે, જગ્યા છે, આની કિંમત છે, જે પર ગેરકાયદેસર દબાણ કરેલું છે. અને સાથે સિટી સર્વેયર અને ડીએલઆરઆઈ પણ સાથે રાખેલા છે. તો કોઈ પણ જાતનો કોઈ પણ જગ્યા અ, જે અ, આપણે કોઈ હદ જોવાની છે તો આનો પણ તુરંત આ જગ્યાએ અ, જોઈએ.
સર, આગામી દિવસોમાં શું છે? આ ચાલુ રહેશે?
અ, આ અલગ અલગ જગ્યા જે શહેરમાં આપણે ઘણી જગ્યા છે ગેરકાયદેસર દબાણને કારણે ટ્રાફિકની વ્યવસ્થા અને બધી છે. તો અત્યારે જે નેક્સ્ટ અમારો છે આ બર્તન ચોક અને જે સુભાષ અ, શાક માર્કેટ છે, ત્યાં જે ગેરકાયદેસર દબાણ છે અને ત્યાંને દબાણને કારણે જે આમ પબ્લિકને જે પરેશાની થાય છે, તો આ ઉપર કાલે આપણે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર સાહેબ અને અમે અ, એક જોઈન્ટ વિઝિટ પણ કરી હતી બધી જગ્યા અને જોઈન્ટ વિઝિટ કરીને અને જે જગ્યા અ, સૌથી પ્રાયોરિટીમાં લેવાનો છે આ પણ અમે નક્કી કર્યું છે. અત્યારે આ જગ્યાનું આજ ડિમોલિશન થાય છે અને હવે આગળની જે કાર્યવાહી છે આ સુભાષ માર્કેટ અને અ, જે સુભાષ શાક માર્કેટ અને બર્ધન ચોકમાં.
સર, આવા સરકારી દબાણો કરનાર લોકો સામે બીજી કોઈ કાનૂની કાર્યવાહી થશે કે કેમ?
અ, આમે જે પણ એ દબાણ કરે છે, અમે જે સરકારી જગ્યા હોય છે, અમે અમે પહેલા આને નોટિસ આપીએ છીએ અને નોટિસ આપવા પછી અ, આ દબાણની કાર્યવાહી જે હોય આને હટાવવાની કાર્યવાહી થાય છે.
તો ગુનો દાખલ કરવાની કઈ કોઈ પ્રક્રિયા?
હા, યદિ આગળ કોઈ એવું બનશે તો અમે દાખલ કરીશું.